આગામી ઓગણત્રીસથી એકત્રીસ સુધી ત્રિદિવસીય અસ્મિતા મહોત્સવ યોજાશે, જેને લઈને પત્રકાર પરિષદ યોજાઈ હતી.
અમારા લેવા પટેલ એમએમપી જે હોસ્પિટલ છે એમના જે દાતા પરિવાર છે એમના વડીલોમાં તમે જોશો કે માતૃશ્રી મેઘભાઈ પ્રેમજી જેઠા અને પ્રેમજી જેઠા ભુડિયા, કેશવલાલભાઈ પ્રેમજી ભુડિયા, કાનજી પ્રેમજી ભુડિયા અને અરવિંદભાઈ કાનજી ભુડિયા, આ જે બધા વડીલો છે એમના સ્મૃતિમાં વર્તમાન મોભી હસમુખભાઈ કાનજી ભુડિયા એમને લાગણી દર્શાવી છે કે જે મોત જે આપણે એમ કહીએ કે જે આખો સંકુલ છે એમના એ દાતા છે, તો એ દાતાની લાગણી છે કે આવા આનંદના પર્વમાં આપણે સમગ્ર કચ્છની મેડિકલ ક્ષેત્રે સેવા કરવી છે અને એક મેડિકલ કેમ્પ યોજવો છે. આ મેડિકલ કેમ્પ કેવો? એ ઐતિહાસિક કેમ્પ છે જેમાં બધું જ ફ્રી છે. એમએમપીજી હોસ્પિટલ અને કે કે પટેલ સુપર હોસ્પિટલ મધ્યે જે જે સારવાર જે ઉપલબ્ધ છે એ તદ્દન જે ફ્રી છે એ કચ્છની દરેક જનતાને આપવાનો પ્રયાસ છે. એટલે ચોવીસ તારીખે મેગા ફ્રી મેડિકલ કેમ્પ જે થવાનો છે એમાં મોટી સંખ્યામાં કચ્છમાંથી દર્દી નારાયણ પધારવાના છે અને અહીંયા સવારે આઠ વાગે એ કેમ્પ શરૂ થશે. એનું રજિસ્ટ્રેશન અહીં જ ફરજિયાતપણે કરવાનું છે અને અહીંયા આગળ જે નિષ્ણાત જે ડૉક્ટરો છે એમનું નિદાન કરશે અને યોગ્ય લાગશે એમને આયોજન સાથે તારીખો આપી અને બંને અમારી જે હોસ્પિટલો છે, સ્પેશિયાલિટી હોસ્પિટલ અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ મધ્યે એમની જે સારવાર છે એ કરવામાં આવશે. બપોરનું જે ભોજન છે સર્વે દર્દી નારાયણો માટે એ અત્રે અહીંયા કરવામાં આવ્યું છે અને આવો એક મોટો સેવાનો ઉત્સવ છે એમાં આપ સૌ મીડિયા જે બંધુઓ છે એ આપણે સહભાગી થઈ અને કચ્છના જન જન સુધી આ વાત પહોંચે એવા પ્રયાસ કરવા આ અમારી સમાજ અને સંસ્થા તરફથી આપને વિનંતી છે. આગામી ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખે ત્રિદિવસીય મહોત્સવ અસ્મિતા પર્વ નામે અમારો સમાજ ઉજવવા જઈ રહ્યો છે. એના બે હેતુ છે કે આપણે જે ઊભા છીએ એ સરદાર પટેલ વિદ્યા સંકુલ છે. આ સંકુલ ઓગણીસો અઠ્ઠાણું બન્યું, એને સ્થાપનાને પચીસ વર્ષ પૂર્ણ થયા છે. આ શિક્ષણ યાત્રા છે અને આ શિક્ષણ યાત્રાની અંદર તમે જોશો કે અમારી માતૃશ્રી આરડી વરસાણી કુમાર વિદ્યાલય, શ્રી કચ્છી લેવા પટેલ કુમાર વિદ્યાધામ, ધનભાઈ પ્રેમજી ગાંગજીપુડિયા કમ્યુનિટી હોલ અને લાલજી રૂડા પિંડુરિયા રમતગમત સંકુલ, આ શૈક્ષણિક સંકુલ છે. આ શૈક્ષણિક સંકુલ થકી સમાજને કેળવણી ક્ષેત્રે ખૂબ મોટું પ્રદાન મળ્યું છે અને આમાં દીકરાઓ ભણીને ખૂબ પ્રગતિ સાગર આગળ વધ્યા છે. તો આ પચીસ વર્ષની યાત્રાનો જે ઉમંગ છે એને વ્યક્ત કરવા માટે રજત જયંતિનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક હેતુ છે અને બીજો હેતુ છે કે અમારી દીકરીઓની જે સંસ્થા છે કન્યા સંસ્કારધામ, કન્યા વિદ્યા મંદિર, એનું નવપ્રસ્થાન થયું છે. અમારા એકલ દાતા દ્વારા આ જે સમજી લો કે નૂતન સંકુલ છે એનું જે નામાભિધાન કરવામાં આવ્યું છે, એમાં આપણે જોઈએ તો કન્યા રતનધામ અને સુરત શિક્ષણ ધામ નામે જે આખા બે સંકુલ છે વિશાળ સુડતાલીસ એકરના, એમાં દીકરીઓ માટે નહીં પણ આપણે એમ કહી શકીએ નર્સિંગ કોલેજ બનાવવામાં આવી છે અને એમાં તમામ પ્રકારના કોર્સિસ અત્યારે ચલાવાઈ રહ્યા છે. એની સાથે સાથે એ જ ભવનની અંદર આપણે એમ કહીએ કે નીટ અને જીના જે વર્ગો છે ત્યાં ચલાવી અને શિક્ષણ ક્ષેત્રે એક નવો જે આયામ છે શરૂ કરવામાં આવ્યો છે. જ્ઞાનવેલી ભાવનગરની જ્ઞાન મંજરી સાથે એનું જોઈન્ટ થયું છે. એ બિલ્ડિંગનું લોકાર્પણ છે, કન્યા વિદ્યા મંદિર બિલ્ડિંગનું લોકાર્પણ છે, અમારા છાત્રાલયના લોકાર્પણનો કાર્યક્રમ છે અને ત્યાં આગળ બીજું એમ કહીએ કે વિદ્યા ભોજનાલય અને સાંસ્કૃતિક હોલ જે બનાવવામાં આવે છે, આખું ભવ્ય સંકુલનું જે નિર્માણ થયું છે, તો એ દાતાના હસ્તે એ લોકાર્પણનો કાર્યક્રમ છે. આ બેવડા હેતુથી આખો ત્રિદિવસીય મહોત્સવનો કાર્યક્રમ યોજવાનું આયોજન થયું છે.